કપડા બગડવાના છે. તો નિશાના કપડા બગડી ગયા છે.
ये कहाँ से आया है? આપણે કહીએ ને તો આપણે સ્ટોરી મૂક્યા પછી આપણે બીજાની સ્ટોરી વધારે જોતા હોય, આપણી જ જોતા હોય. મારે હું વિડીયો યુટ્યુબમાં મૂકું, બીજી ચેનલમાંથી મારા વિડીયો.
હું સ્ટેટસ રાખો ને એટલે હું મારા પોતાના જ જોઉં.
Hello guys.
જય માતાજી મીરાબા, જય માતાજી, જય દ્વારકા. અય, અવાજ ધીમો રાખજો. જય માતાજી ચંદ્રાબા, જય માતાજી, જય દ્વારકાધીશ. પધારો, લાઈવમાં સ્વાગત છે. આજે તો કેમેરો ઓફ રાખ્યો છે. કેમેરો બંધ રાખ્યો છે.
મોબાઈલ તો લઈ નથી ગઈ હજી, ફોન કરીને દઈ દેશે ઓટીપી.
જય માતાજી છાયાબા, જય માતાજી કૈલાસબા, જય માતાજી કૈલાસબેન. કેમ છો કૈલાસબેન? લાઈક કરતા રહેજો, લાઈક. રાધે રાધે, રાધે રાધે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. લાઈવને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ડન કરી નાખજો. હર હર મહાદેવ. અય, અવાજ ધીમો રાખ ને, અવાજ ધીમો કર. કચ્છમાં ગયા તા ને આવતા રહ્યા? ના ના, કચ્છમાં જ છીએ. આજે નીકળશું કદાચ સાંજના કાં તો કાલે. હું મજામાં છું, તમે કેમ છો? બસ હું મજામાં છું ચંદ્રાબા, હું કચ્છમાં જ છું હજી. હમણાં નીકળીશું, હમણાં નખત્રાણા જવું છે એક સગાન ત્યાં, ત્યાં જઈને ત્યાંથી નીકળી જઈશું. શું પાર્સલ મંગાવ્યું તું અમને? હા, સુરેન્દ્રનગરમાં ઠંડી બહુ લાગી, બેંગ્લોર પાછી આવી ગઈ છું. એવું છે એમ? તમે બેંગ્લોર રહો છો એમ ને? હું મજામાં છું, તમે કેમ છો? મસ્ત મજામાં છું કૈલાસબેન, તમે કેમ છો? લાઈક નહીં આવી કોઈની, કેમ એવું? એક જ લાઈક આવી છે ખાલી, ઓનલી વન લાઈક.
લખવામાં થોડી ભૂલ થઈ છે, માફ. અરે અરે, કરશું, વાંધો નહીં કૈલાસબેન, એવી ચિંતા નહીં કરવાની, હમ સુધાર દેંગે. કેમેરો કેમ ઓફ રાખ્યો છે? અરે, હું બીજી જગ્યાએ છું ને એટલે બહાર છું હું ચંદ્રબા. આડી પડી છું, થાકી છી શું. હમણાં નીકળીશ ને એટલે રાતના કરું લાઈવ થોડી વાર. નેટવર્ક પ્રોબ્લેમ બહુ છે, પછી કાલથી રનિંગ ચાલુ, કાલથી લાઈવ આપણું ટાઈમે ચાલુ. રામ રામ સીતારામ બધાને, એવું કૈલાસબેન કહે છે. નેટવર્ક ના હશે, વોચિંગ નહીં આવતું બહુ.
છાયા મામી.
હું કરી લે, પણ હું ઊંઘેલી ના આવીને આવી સ્નેપ લીધી.
ભાઈ.
હાલતી જા ને.
પછી મૂકી દેવાના.
આવે ન મૂકતા, હોઈ જઈશું હું. જય માતાજી બેન, જય માતાજી રાવલ સાહેબ, જય માતાજી, જય દ્વારકાધીશ, પધારો. ચંદ્રવાસી છે હાચું, ચંદ્રમા થાક લાગે છે, આડ્યા પડ્યા છે. અમૃતભાઈ પ્રજાપતિ, જય માતાજી અમૃતભાઈ. લાઈક કોમેન્ટ કરજો બધા, લાઈક બાકી હોય કરજો. જય માતાજી, જય સીતારામ. લાઈક કોમેન્ટ કરજો. જય માતાજી બેનબા, જય માતાજી કિરણબા, પધારો કિરણબા જાડેજા, કેમ છો?
ઓ.
જય માતાજી, જય દ્વારકાધીશ. આમ કેમ બેનબા? અરે કિરણબા, થાકીશું તે આજ તો કેમેરો ઓફ રાખ્યો છે, કેમેરો ઓફ રાખ્યો છે.
કોને?
હમણાં થોડી વાર રહીને ચાલુ કરું કેમેરો.
હેલો, હા,
મુકેશ કાકા.
હમ રેતવીન ભાઈ બોલું.
એવું કા બેનબા? અરે કિરણબા, આડા પડ્યા છીએ ને અત્યારે બીજા બાર શું હું એટલે
બહાર નીકળી ગઈ, ખબર નહીં.
બાર શું, કઈ વાંધો નહીં. હા, બાર શું એટલે હજુ કચ્છમાં જ છું. લાઈવ ને લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ ડન કરી નાખજો. ચોથી લાઈક ડન બેન બા, ખૂબ ખૂબ આભાર.
ના, મને તો કોઈ માથાકૂટ નહીં લાગતી. ટીવી નો અવાજ આવે તો કોમેન્ટ કરજો. કોપીરાઇટ આવી જાય. ટીવી નો અવાજ આવતો નહીં ને? 16 જણા લાઈવમાં છે. હા, આવે છે. થોડો ધીમો કરો ને. કોઈ જોતું ના હોય તો બંધ કરી દો. હા, આવે છે. મીરાબા કહે છે આવે છે. આઈ રજો મીરાબા કાલે નંબર લેવો હતો ને મેં એમનો. ઓય, ફોનનો અવાજ ધીમો કર શકતી. કેમ છો મારા લાડકવાયા છાયાબેન બા? તમારા વીરાના જય માતાજી, જય રામાપીર, જય ભવાની મા. હો બેન બા, જય રામાપીર. દશરથભાઈ, પધારો પધારો, લાઈવમાં સ્વાગત છે. કેમ છો? લઈને લાઈક કરી દેજો દશરથભાઈ, બાકી હોય તો. છાયાબેન બા, તમે જમી લીધું? હા દશરથભાઈ, જમીને આરામ કરું છું. છાયાબેન, તમે જમી લીધું? કોમેન્ટ કરજો ફટાફટ. જય માતાજી છાયાબેન, જય માતાજી મેઘરાજસિંહભાઈ, કેમ છો? પધારો, લાઈવમાં સ્વાગત છે. હું મજામાં છું હો બેન બા, છઠ્ઠી લાઈક સાથે આવ્યો છું હો બેન બા. ચોક્કસ ચોક્કસ દશરથભાઈ. હજુ ત્યાં જ છો? હા મીરાબા, હમણાં નીકળશું હમણાં. એટલે આ કરો ને હતા આ કેમ હું ખાઈને થોડી વાર હોઈ જો, પછી નીકળીએ, પછી ત્યાં મળીને પછી નીકળી જઈશું ઘેર જવા માટે. હુઈ ગયા ખાઈને, બોલો ઘેન ચરિત.
હા, એટલે પછી ત્યાંથી નખત્રાણા થઈને જ અમારે જવાનું આવે ને. કોનો અવાજ આવે? આટલું બધું નજીક. જય સુરપુરા દાદા હો છાયાબેન ભાઈ, જય સુરપુરા દાદા. દશરથભાઈ, થાકી જવાય બહાર જઈએ એટલે. હા મીરાબા, એટલે તો મને કે થાક લાગે છે, હું થોડો આરામ કરી લઉં, પછી સાંજના નીકળીએ ને 3-4 વાગે. કેટલા વાગ્યા? હા, 4 વાગતા ને નીકળી ને પછી એમને મળીને પછી નીકળી જઈશું કે. જય માતાજી, like done, thank you Niruba, પધારો, લાઈવમાં સ્વાગત છે. હા, રસ્તો એ જ આવે છે એટલે. 7 like done, thank you. અત્યારે તો કેવા. જય માતાજી. લાલજીભાઈ ક્યાં? લાલજીભાઈ, જય માતાજી. લાલજીભાઈ પધારો, લાઈવમાં સ્વાગત છે. કેમ છો? હા, લાઈક કોમેન્ટ કરતા રહેજો બધાએ. જય માતાજી લાલજીભાઈ, જય માતાજી. છાયબા, જય માતાજી, જય માતાજી, જય માતાજી. પધારો પધારો, લાઈવમાં સ્વાગત છે લાલજીભાઈ. મારે કોમેન્ટ આવે છે, મારે જવાબ. બેન બા, તબિયત કેવી છે? બસ સરસ છે લાલજીભાઈ. અવાજ થોડો ધીમો રાખો. જય માતાજી આનંદબા જાડેજાબા. અરે આનંદબા જાડેજાબા કોનું? જય માતાજી નીરુબા, જય માતાજી. એવું અમારા લાલજીભાઈ કહે છે. જય માતાજી, જય માતાજી. લાઈક કોમેન્ટ કરજો. અમને ડીપી તમારી ડીપી એક જ છે, પણ ખાલી કલર ચેન્જ છે. મારી લાઈવમાં આવતા નથી તમે. 8 વાગ્યે આવજો મારા ઘરે, રોટલા છે આજ તમારા. અરે લાલજીભાઈ, હું તો બહાર છું એટલે લાઈવમાં કોઈની લાઈવમાં નહીં જતી. ઘડીક ટાઈમ મળે તો કોકને કોમેન્ટ લાઈક કરી આવું, બાકી ટાઈમ નહીં મળતો. બહાર જઈને કે ફોનમાં ઘૂસ્યા રહીએ આખો દિવસ. જય માતાજી, જય માતાજી કનૈયાભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ. પધારો, લાઈવમાં સ્વાગત છે. એક તો પાછું સ્ટીક નહીં, સેલ્ફી સ્ટિક તોડી નાખી છે. છાયાબા, જય માતાજી, જય માતાજી, જય માતાજી. કનૈયાભાઈ પધારો.
Like done Munnabhai, like done કરવા માટે ખૂબ ખૂબ આભાર. Like done, thank you. જય માતાજી મુન્નાભાઈ, જય માતાજી. બહાર ગયા છો? હા. હમીરશીભાઈ જય માતાજી, જય દ્વારકાધીશ. મુન્નાભાઈ જય માતાજી. કનૈયાભાઈ કહે છે જય માતાજી. લાલજીભાઈ હર હર મહાદેવ. દશરથભાઈનો સપોર્ટ. કનૈયાભાઈ જય માતાજી. મુન્નાભાઈ કહે છે કનૈયાભાઈનો સપોર્ટ, લાલજીભાઈનો સપોર્ટ. લાઈક કોમેન્ટ કરતા રહેજો બધાએ. જય માતાજી, જય માતાજી. મજાના મજામાં ને મજા નહીં કરવામાં. હા, કાલે નંબર મળ્યા ત્યારે શાંતિ થઈ એવું મીરાબા? કાલે મેં નંબર લઈ લીધા. તમે કોઈક ફ્રેન્ડને કીધું ને, એમને નંબર તરત બિચારે આપ્યો તો વાત કરાવી હતી તમારી મમ્મી જોડે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. નેટવર્ક જતું રહ્યું કેમ એવું? બેન કેટલી લાઈક થઈ છે અને હું કેટલા લાઈક? જય માતાજી બેન બા, સુરેન્દ્રનગરથી. હરપાલસિંહભાઈ જય માતાજી, જય દ્વારકાધીશ, પધારો. લાઈવમાં સ્વાગત છે. નાયક કાંતિભાઈ, તમે કઈ લાઈક કરી તમને ખબર મોટાભાઈ, મને શું ખબર, કારણ કે બધાએ લાઈક કરી હોય સાથે. જબરું કરે. હા, મેં કીધું એમને હમણાં ને હમણાં નંબર આપવો એમને. હા, એમને તરત વાત કરાવી હતી. જય ચેહરમાં, જય ચેહરમાં મયુરીબેન. ધોવાઈ ગયા? છે બેન બા, શું નવરા બેઠા છો? આપણે ભાઈ બહેન ઝઘડીએ. હા, hello, like done, thank you Mayuriben. 2 lakh તો મેં કહ્યું, પણ કેટલી થઈ છે એમ પૂછ્યું બેન. પણ શું કાંતિભાઈ, શું લાઈક તો મારા 14 લાઈક થઈ છે, પણ તમે શું કહેવા માંગો છો મને સમજણ નહીં પડતી. મયુરીબેન ભાઈ તમારા વિનાના જય છે હરમાં, એવું દશરથભાઈ કહે છે. કાંતિભાઈ, ખબર ના પડી તમે શું કહેવા માંગો છો, માફ કરજો.
દશરથભાઈનો સપોર્ટ, લાઈક. વોચિંગ ઘટી ગયું. અહીં નેટવર્કનો ઇસ્યુ હા બહુ, એટલે લાઈવ કરવું ગમતું નહીં મને. ઘડીકમાં જીરો લાઈવ વોચિંગ થઈ જાય. દશરથભાઈનો સપોર્ટ, લાઈવને લાઈક કરજો. મને પણ ગેમ ચડીશો તો. હા, બસ એમ જ 14 લાખ થશે, 14મી લાઈક કરી એમ કહું છું. હા, એમ કહો છો એમ કાંતિભાઈ, બરાબર. દશરથભાઈનો સપોર્ટ, જાડેજાબાનો સપોર્ટ, લાઈક કોમેન્ટ કરજો દશરથભાઈ. જાડેજાબા, તમે ક્યાંથી છો? લાઈક કોમેન્ટ કરજો. કોણ છે?
હું નથી.
એમનું છે. તમારું રેડ કલર છે. દશરથભાઈનો સપોર્ટ.
કાંઈ થાય એમ નથી મારે.
હનો.
મારા પાસે કાંઈ નથી થાય.
અવાજ બંધ કરી દીધો. આવો મુકેશભાઈ, આવો એમ કહું છું. આવો લગ્નમાં આવો. હા, હું કચ્છથી. સરસ. જય માતાજી, જય માતાજીની કોમેન્ટ કરજો. હા, હેલો છોડો, જય માતાજી. ક્યાં ખોવાઈ ગયા હમણાં? દેખાતા નથી, દેખાતા નથી. અરે ગીતાબેન, હું લગ્નમાં છું કચ્છમાં. જય માતાજી, જય માતાજી. અવાજ બહુ આવે, અવાજ મૂકીને આયા કચ્છમાં. અરે કચ્છમાં જ છું હજી તો. આજે નીકળીશું મુકેશભાઈ, આજ સાંજના નીકળીશું. ઓ હા, આજ સાંજના નીકળીશું અમે.
અરે છાયાબેન બા, તમે દીવો લઈને ગોતવા જશો તો મારા જેવા વીરો નહીં મળે હો બેન બા. હા દશરથભાઈ, સાચી વાત. દીદી, અવાજ બેસી ગયો છે. અરે ના ના, ધીમું બોલું છું, ધીમું. ઘેર જેવા ઘોઘરા નીકળ્યા.
હલો. હે?
જય માતાજી બેનબા. સૂર્યબા જય રાઠોડ, જય માતાજી સૂર્યબા, પધારો. જડેજા બનો સપોર્ટ. હર હર મહાદેવ. નંદનીબા જડેજા, જય માતાજી. ખૂબ ખૂબ આભાર લાઈક કમેન્ટ કરવા માટે. સ્ક્રીન પર ડબલ ટેપ કરજો, લાઈક થઈ જશે. દશરથભાઈ, તો અમે દીવો ઓલવી નાખશું.
મમ્મી, તને આનું ખબર જુઓ.
ના, આઈફોનનું ચાર્જિંગ કર્યું. આઈફોન મળે તો દીવો ઓલવી નાખજો હો બેન બા. હા દશરથભાઈ. દશરથભાઈ, મળી ગયો વીરો. મુકેશભાઈ, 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 જય માતાજી, જય રામાપીર. ઓલવી નાખજો હો, એ દશરથભાઈ કે. દીદી, જલ્દી ઓલવી નાખજો. હા મુકેશભાઈ. દશરથભાઈ, દશરથભાઈનો સપોર્ટ. જય રામાપીર દશરથભાઈ. મુકેશભાઈ કહે છે લાઈવને લાઈક કરી નાખજો ફટાફટ. દશરથભાઈનો સપોર્ટ. કેમ છો બેનબા? બસ મજામાં, તમે કેમ છો? અમુક તો મારી બાજુમાં બાજુમાંથી કોમેન્ટો કરીશ. લાઈવને લાઈક કરી નાખજો.
એવું છે મુકેશભાઈ, કોના છે તને દશરથભાઈ? એવી રીતે મજાક તો ના બનાવો બધાય સામે. તો જબરી કોમેન્ટ કરે છે. હા, ક્યાં બેનબા કચ્છમાં?
ક્યાં બેનબા કચ્છમાં છો? હા, કચ્છમાં છીએ. એ તો મેં
ક્યાં બેનબા કચ્છમાં છો? નખત્રાણા છો, નખત્રાણા. ક્યાં છો બેનબા?
મજાક તો ચાલશે.
જબરું કરી મુકેશભાઈ, મજાક તો ચાલશે અવાજ અમારે. મુકેશભાઈ કે મજાક તો ચાલશે અમારે.
એ તો ચાલે.
લાઈક કરાવો ફટાફટ, ચલો.
કેટલું કરે?
કરી લાઈક તમે?
કેટલી વાર?
કેટલી વાર બતાવજો. થઈ જાય. કે કેટલી વાર એક જ આવો બકા, ગમે તેટલી વાર કરો, એક જ લાઈક.
આ હું આ લીલા દાચા મૂકતા હશે.
માર ખાવો સવામાં માર ભોણી બાર. દશરથભાઈ નો સપોર્ટ.
મસ્તી કરો.
પીઠમાં લાય બરવા મળે. બાજરીનો રોટલો ખાધો ને? મને ભાવસો બાજરીનો રોટલો, પણ હું ખાતી નહીં કોદર. ચમ ખબર હે? દશરથભાઈ મારો ભાઈ છે એટલે મજાક થાય. હા મુકેશભાઈ, અરે મુકેશભાઈ તમને નહીં કહેતા, એ મને કે. અમારા ભાણીબા છે, નાના જ છે, નાના નાના. આજે છે ને એમને કીધું ને ક્યાં છો બેન બા, એ રહે નંદ જાડેજા વાળા. બેન લાઈક સાથે જય માતાજી. ચાવડા પોપટ. હા, જો જાડેજા બા જે છે ને એ મારા ભાણીબા છે, બે બે મારા નણંદના. અરે હાઈડ કેમ કર્યા દશરથભાઈ? મારા ભાણીબા છો. ડિલીટ કરી કોમેન્ટ તમારે કો.
કોને કરી?
દશરથભાઈએ કરી.
કેમ દશરથભાઈ ઢીંગો એવું કરે છે?
એ હા, ઢીંગલ કરે છે એટલે પેલા હાડી મોજી નહીં ચાલતા.
કેમ નહીં ચાલતા?
ઢીંગ. જય માતાજી. તમારી કોમેન્ટ, તમારી કોમેન્ટ એ બે ની એક જ આઈડી નોમ ખાલી પેલું હું કહેવાય, ડીપી ચેન્જ કરો. જય માતાજી છાયાબેન બા.
હું મારો ફોટો રાખી દઉં હવે મારા ડીપીમાં.
જાડેજા આનંદ બા છો તમે? જય માતાજી આનંદબા, જય માતાજી. આજે બહુ જાડેજા મારી લાઈફમાં છે એટલે પૂછવું પડે, કારણ કે જાડેજા જાડેજાની આઈડી છે. હા, અચ્છા આનંદબા પધારો. જય માતાજી, જય દ્વારકાધીશ.
હાડી ઇમોજી નહીં ચાલતા, દિલવાળા નહીં દેખાતા તમે. બંધ કર્યો મેં કેમેરો.
હું તો છોકરી છું, મને તો હાલે.
જાડેજા બા. મમ્મી, આઈડી કેવી રાખી જાડેજા બા?
અરે, આ દિલ ના મોકલો, આ હાઈડ ના કરતા હો કોઈ. વાંધો નહીં, કોમેન્ટ ડિલીટ કર. મોજ કરો કચ્છમાં બેનબા. હા આનંદબા, દિલવાળા નહીં, ચેવા ઇમોજી મોકલે તમને ખબર છે? લાવ હું બતાડું. એ ઇમોજી ના મોકલે.
કયો?
આ ઇમોજી ના ચાલે. અહીં રહેજો.
કયો ના ચાલે? બધા ચાલે.
ના ચાલે.
એ મારામાં ઈ વારો નથી.
અહીં રહેજો. આવો જ, આ સાઈડમાં આવો જ. હું હાઈડ કરું? ના ના મુકેશભાઈ, ના. છાયાબેનમાં હાઈડ નથી કરે, ખાલી ડિલીટ કરવા, ડિલીટ કરે છે હવે. હા, વાંધો નહીં, તો સમજી ગઈ. પણ એ મારા બે નાના નાના ભાણી બાસ. જાડેજા વાસી છે.
આપણે ડિલીટ ન થાય?
શું?
આ આપણે
કોમેન્ટ કરો ને તો ડિલીટ થઈ જાય તમારી.
હા, મારા તો પોતે પોતે થઈ ગયા દિલવાળા.
મારો ભાઈ.
હમ. દશરથભાઈ બીજા લાઈવમાં પિનમાં છે એવું છે, અને દશરથભાઈ અહીં આવી જાય. કેટલા વ્યૂ આયા? 200? બે જ? ચમ એવું? તમે હરખું નહીં મિલ્યું.
ક્યાં આવ્યું રાધા જેવા?
એ રે, ક્યાં ગયા બધા? મુકેશભાઈ ઘડીક વાર આવતા નહીં લાઈવમાં.
ગુજરાતીમાં લખવું પડશે ને.
બંધ કરી નાખવા દે, વોચિંગ ઓછું આવશે.